Praise the Lord. Hallelujah. Good evening, સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. ફરીવાર તેમની હજુરમાં નમી શક્યા છે નહીં? અને ખરેખર વાલા મિત્રો, આજે તક આપણને મળી છે. આજે સાંજે હજી પણ આપણે જીવતાઓની ભૂમિ પર ગણાયેલા છે નહીં? જે ઘરોમાં મરણે પ્રવેશ કરેલો છે, એવા સમયમાંથી જેઓ પસાર થાય તેમને ખબર છે, તેમના વાલાઓ તેમની આંખો આગળથી સવારે હતા પણ બપોરે નથી રહ્યા, બપોરે હતા પણ સાંજે નથી રહ્યા. અને હું પોતે આ આશીર્વાદને બહુ સારી રીતના સમજી શકું છું. તમે પણ ચોક્કસ પ્રભુએ આપેલી આ અમૂલ્ય તક કેટલી મહત્વની છે તે જાણો છો. અને આપણે પિતાના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદેલા તેમના લોકો, તેમના રૂપ પ્રમાણે બનાવેલા લોકો, તેમની સ્તુતિ કરીએ, તેમની આરાધના કરીએ, તેમનો આભાર માનીએ. અને તેઓ આગળના સમયમાં તમારી અને મારી સાથે જેમ હંમેશાથી રહ્યા છે એમ તેઓ આપણી સાથે રહીને નક્કી આપણને આશીર્વાદ આપશે. હાલેલુયા. વિશ્વાસથી પ્રભુની પાસે જઈએ, વિશ્વાસથી આપણે આગળ વધીએ અને વિશ્વાસ રાખીને તેમની પાસે માંગીએ અને પ્રાર્થના કર્યા બાદ ધીરજ પણ રાખીએ. ઘણા બધા લોકો ધીરજ નથી રાખતા. આ એક કડવી વાત છે વાલા મિત્રો, પણ આ સનાતન સત્ય છે.
કદાચ કોઈકના જીવન સાથે આ વાત અથડાય તો માફ કરજો, કેમ કે મેં કોઈના વિશે આ વાત કહી નથી. જસ્ટ હમણાં જ જાણે ઈશ્વરની પવિત્ર હાજરીમાં આ વાત મળી છે. ઘણીવાર સમજો કે હું મારો પોતાનો દાખલો લઈને કહું, નામ આપીને, કોઈક બાબતને માટે મેં પ્રાર્થના કરી, મને ઉત્તર ના દેખાયો, હું બીજા કોઈની પાસે ગયો, ત્યાં મને રાહ જોવા ઉત્તર, ત્રીજા પાસે ગયો, ચોથા પાસે ગયો, કોઈ મિનિસ્ટ્રીમાં ગયો, કોઈ પ્રભુ મંદિરમાં ગયો, કોઈ સેવક પાસે ગયો. પણ આપણે દાનિયેલના પુસ્તકમાં વાંચીએ છીએ કે તારી પ્રાર્થના તો પહેલા દિવસથી જ સાંભળી લેવામાં આવી હતી. પણ આપણે વિશ્વાસ ન કરતા, ધીરજ ના રાખતા, આપણે દરેક જગ્યા પર એ જ બાબતને માટે પહોંચી જઈએ છીએ. જગતનો શબ્દો ભાગાભાગ કરીએ છીએ, દોડા દોડ કરીએ છીએ. પ્રભુએ તો સ્પષ્ટ કીધું છે કે જો તમે જગતના માતા પિતા થઈને તમારા બાળકોને સારા દાન આપી શકો છો. મેં હમણાં બહુ નજદીકથી જોયું છે એક માતા પિતાને તેમના નાના બાળક માટે, એના માટે શ્રેષ્ઠ લાવશે, દવા, ગોળીઓ, ટ્રીટમેન્ટ, કપડાં, ખોરાક શોધી શોધીને લાવશે, ફરી ફરીને બેસ્ટ વસ્તુ, કેમ કે તે તેમનું બાળક છે, તેઓ તેમને પ્રેમ કરે છે. તો આપણા માટે જેમણે પોતાનો વાલો દીકરો કચડી નાખ્યો, તેમનો આપણા પ્રત્યે કેટલો મોટો પ્રેમ છે. અને જ્યારે આપણે તેમને કહીશું ત્યારે કેટલું વિશેષ તેઓ તમારું અને મારું સાંભળશે. હાલેલુયા. તેઓ ચોક્કસ સાંભળશે, ખચિત સાંભળશે. હાલેલુયા. સાંભળ્યા વગર તેઓ રહેશે નહીં, ઉત્તર આપ્યા વગર તેઓ રહેશે નહીં. હાલેલુયા.
ધીરજ રાખીએ. ધીરજ પ્રભુ પ્રત્યેની આશા અને વિશ્વાસ બંને બતાવે છે. બંનેનું ફોર્મ છે. ના, મેં પ્રાર્થના કરી છે. હાલેલુયા. ઘણી બાબતો આપણી દ્રષ્ટિમાં જાણે આપણને લેટ મળે છે એવું લાગે છે, પણ આપણે સમજડા થઈએ અથવા એ સાચો સમય આવતા પ્રભુ આપણને બધી બાબતો આપે છે, નહીં? આમ તો જગતના દાખલા કોઈ એપ્રોપ્રિએટ ન કહેવાય, પણ તમારું બાળક જો 5-6 વર્ષનું હોય, તમારી આગળ જીદ કરે કાર ચલાવવા માટે, બાઇક ચલાવવાના માટે, તો તમે એને ના પાડશો. બેટા, મોટો થા, 18 વર્ષનો થા, 21 વર્ષનો થા, લાયસન્સ મેળવ, ત્યાર પછી નિરાતે તો ચલાવજે, નહીં? કેમ કે તમે જાણો છો કે સાચો સમય છે. હા, ઘણા નથી રાહ જોતા, એ અલગ બાબત છે, પણ જો આપણા રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે જોઈએ તો બાળકો 18 વર્ષના થાય ત્યારે આપણે એને પરિપક્વ કહી શકીએ છીએ અને 21 વર્ષે સમજદાર જાણે આપણે ગણી લઈએ છીએ. બેનિફિટ્સ મળવાની શરૂઆત થાય છે બધા. અને વાલા મિત્રો, પ્રભુ પણ એમની પાસે પણ એક સમય છે. યુનાને મોકલે છે અને કહે છે, 40 ડેઝ બાદ હું બધું ખલાસ કરી નાખીશ, નાશ કરીશ. પણ વાલા મિત્રો, એ સમય દરમિયાન બધાએ પસ્તાવો કર્યો, નહીં?
પણ બન્યું સારું. એમ આપણે પણ ધીરજ રાખીએ છીએ. પ્રભુના સમય પૂરા થાય અથવા આપણને મળે ત્યાં સુધી આપણે કન્ટિન્યુઅસ પ્રાર્થનામાં રહીએ છીએ. તો જે વાનાની આપણને અગત્યતા છે, જેના માટે આપણે વિનંતી કરી રહ્યા છે, તે મળ્યા વગર રહેવાની નથી. હાલેલુયા. એ બાબતો મળ્યા વગર રહેવાની નથી, મળશે જ વાલા મિત્ર. આપણે જીવતા અને જાગતા ઈશ્વરને વિનંતી કરીએ છીએ. તેમના વાલા દીકરાને આપણે તેમના નામે વિનંતી કરી રહ્યા છે. તેમના દીકરાના નામે આપણે માંગી રહ્યા છે. વચન પ્રમાણે આપણે ચાલી રહ્યા છે. હાલેલુયા. પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારી આગળ નમી જઈએ છીએ. પ્રભુ, છેક સવારથી તમે અમારી સાથે છો, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આજે સાંજે જે તે મુશ્કેલીઓમાંથી પસાર થઈને પણ પ્રભુ, અમે તમારી આગળ નમવાનું પસંદ કર્યું છે. ઘણા પ્રશ્નોની અંદર, મુશ્કેલીઓમાં, ચિંતાઓમાં પ્રભુ, અમે તમારી પાસે આવ્યા છે અને બધું તમે જાણો છો કોના વિશે વાત કરવામાં આવી રહી છે પ્રભુ, એનાથી તમે અજાણ નથી. ત્યારે તમારા બાળકોને મદદ કરો પ્રભુ. પ્રભુ, અમે તો અમારા પડોશમાં પણ કોઈના રડતા આંખોના આંસુને જોઈ શકતા નથી, ત્યારે તમે સ્વર્ગમાંથી આખી પૃથ્વી પર તમારા બાળકોને તમે નામ દઈને બોલાવો છો. તમે તેમને જોઈ શકો છો. તેમની આંખના આંસુઓ પ્રભુ તમે નોંધમાં લીધા છે. પ્રભુ, તેમનું દુઃખ દૂર કરો, તેમના આંસુ આનંદમાં તમે બદલી નાખો. જે કંઈ સમસ્યા છે એ સમસ્યા દૂર કરો પ્રભુ. જે કંઈ જરૂરિયાત છે પ્રભુ, એ જરૂરિયાતોને પ્રભુ તમે પૂરી પાડો.
હા પ્રભુ બાપ, તમામ એ જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડો એવી પ્રાર્થના કરીએ છીએ. ખાસ દિવસ દરમિયાન પ્રભુ અમારી જે ભૂલો થઈ છે, વિચારવા દ્વારા, જોવા દ્વારા, બોલવા દ્વારા, ગુસ્સો કરવા દ્વારા, કોઈના આશીર્વાદો રોકી રાખવા દ્વારા, કદાચ કોઈકને હેરાન કરવા દ્વારા, અમારા ગુસ્સો દ્વારા, ખોટી જીદ દ્વારા, ખોટી લાગણીઓ દ્વારા, વ્યસનો દ્વારા, વ્યભિચાર દ્વારા, જાત જાતના નશાઓ દ્વારા, તમને ન ગમતી બાબતો કરીને પ્રભુ, પ્રભુ જે કંઈ અમારી ભૂલો, પાપ, ગુના થયેલા છે એને તમે માફ કરો. આજે સાંજે પ્રભુ અમારામાંના કોઈના આશીર્વાદો એટલા માટે ન રોકાય કે પ્રભુ અમે કોઈક એવી બાબત કરી છે જે તમારી દ્રષ્ટિમાં ભૂંડી છે, પણ અમને એ બાબતોને માટે માફી મળે. અત્યારે અમને શુદ્ધ કરવામાં આવે, અમને પવિત્ર કરવામાં આવે અને પ્રભુ અમે તમારો મહિમા જોઈ શકીએ એવું તમે થવા દો. પ્રભુ દરેક સાંભળનારને તમે આશીર્વાદ આપો, વિશ્વાસ કરે છે તેમને આશીર્વાદ આપો, સાંભળે છે, બીજાને મોકલે છે તેઓને પણ તમે બમણા આશીર્વાદથી ભરી દો રાજા. જ્યાં કઈ આ ઓડિયો સંભળાતો હોય પ્રભુ, એ ઘરોમાં પ્રભુ શબ્દો પ્રમાણે અને વિશ્વાસ કરવા પ્રમાણે તમે તમારા મોટા ભગીરથ કામો થવા દો અને તેનો સર્વ આદર, માન અને મહિમા તમને મળો, મોકલનારને મળો, સાંભળનારને મળો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. રોજિંદી જરૂરિયાતો પ્રભુ તમે બાળકોની પૂરી પાડજો. માતા પિતાને પ્રભુ એવા આશીર્વાદ આપજો કે પોતાના બાળકોને ભણાવવાનો ખર્ચ ઉઠાવી શકે પ્રભુ. પરીક્ષાઓમાં બાળકો પાસ થાય, જે તે ઉંમરમાં જે આશીર્વાદની જરૂર હોય ભણવાના માટેની આશીર્વાદના પ્રભુ પાસ થાય, જુદી જુદી પરીક્ષાઓમાં પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે, વિદેશ જઈ શકે ભણવાને માટે, નોકરી કરવા માટે. અને પ્રભુ જુવાનો પણ પોતાના કુટુંબ પરિવાર સાથે હંમેશા રહેવાને માટે જઈ શકે એવું થવા દો પ્રભુ. નાણાંનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતો બધું શૂન્ય થઈ જાય, ખાલી જ કરો પ્રભુ. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહો. અને પ્રભુ, અમારી પણ બે બાબતોને તમે પૂરી પાડી છે, પાડવાનો છે, તેના માટે તમારો આભાર માનીશું. દરેકની સેવાને આશીર્વાદિત કરો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરો. અને પ્રભુ, સવારમાં ફરીવાર તમારું ભજન કર તેડી લાવવા માંગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દીબાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.